શું તમને ખબર છે, શ્રી કૃષ્ણ દેહ છોડતા જ વિશ્વની દિશા જ બદલાઈ ગઈ અને શરૂ થયો કળિયુગ? કેવી રીતે? કહેવામાં આવે છે કે કલયુગની શરૂઆત એક રાજાની ભૂલથી થઈ, પણ એ ભૂલ પાછળનું સત્ય તમે ક્યારેય વિચાર્યું પણ ન હોય. ધર્મનો એક પગ કેમ તૂટી ગયો અને ગાય શા માટે રડી રહી હતી? આ ક્ષણથી જ કળિયુગની ઘડીઓ શરૂ થઈ હતી. ચાલો સાચી કથા જાણીએ. નમસ્કાર દોસ્તો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો શરૂ કરીએ આજની વાર્તા. શ્રી કૃષ્ણએ દેહ છોડ્યા પછી કળિયુગની શરૂઆત કેવી રીતે થઈ? હિન્દુ ધાર્મિક ગ્રંથો અનુસાર સમયને ચાર યુગમાં વહેંચવામાં આવ્યો છે: સત્યયુગ, ત્રેતાયુગ, દ્વાપર યુગ અને કલયુગ. યુગ પરિવર્તન સાથે અનીતિનું પ્રમાણ પણ વધવા લાગે છે. અત્યારે તમે અને હું કળિયુગમાં રહીએ છીએ. કળિયુગમાં અધર્મ 75% રહે છે. પરંતુ શું તમે જાણો છો કે શ્રી કૃષ્ણએ શરીર છોડ્યા પછી કલયુગની શરૂઆત કેવી રીતે થઈ? ચાલો જાણીએ આ વિશે ભાગવત પુરાણમાં શું કહે છે. ભાગવત પુરાણની કથા. ભાગવત પુરાણમાં વર્ણવેલ કથા અનુસાર મહાભારતના યુદ્ધના 36 વર્ષ પછી શ્રી કૃષ્ણએ પોતાનું શરીર છોડી દીધું હતું. જ્યારે પાંડવોને આ વાતની જાણ થઈ તો તેઓ પણ સમજી ગયા કે હવે તેમનો વિદાય લેવાનો સમય આવી ગયો છે. ત્યારબાદ યુધિષ્ઠિરે અભિમન્યુના પુત્ર પરીક્ષિતને હસ્તિનાપુરનો રાજા બનાવ્યો. તે પછી દ્રૌપદી અને પાંચ પાંડવો તેમની અંતિમ યાત્રાએ નીકળ્યા. અહીં પરીક્ષિત રાજા બન્યા કે તરત જ યુગ પરિવર્તનનો સમય નજીક આવી ગયો. કળિયુગ અને પરીક્ષિત. એક સમયે રાજા પરીક્ષિત શિકાર માટે જંગલમાં ગયા હતા. ત્યાં તેણે જોયું કે એક બળદ અને ગાય એકબીજા સાથે વાત કરી રહ્યા હતા. ભગવત પુરાણમાં કહેવાયું છે કે ધર્મના દેવતા ત્યાં બળદના રૂપમાં અને પૃથ્વી દેવી ગાયના રૂપમાં ત્યાં હાજર હતા. સરસ્વતી નદીના કિનારે બળદ ગાયને પૂછે છે કે તું આટલી ઉદાસ કેમ છે? મારો એક પગ જોઈને તને દુઃખ નથી થતું? બળદના મુખમાંથી આવા શબ્દો સાંભળીને પૃથ્વી દેવીએ કહ્યું, હે ધર્મના દેવ, તમે બધું જાણો છો. જ્યારથી શ્રી કૃષ્ણ મને છોડીને ગયા છે ત્યારથી હું દુઃખી છું. ત્યારે રાજા પરીક્ષિતે જોયું કે મુગટ પહેરેલ એક વ્યક્તિ ધર્મના બળદને લાકડી વડે મારતો હતો અને ગાયને લાત મારી રહ્યો હતો. કલયુગ અને પરીક્ષિત સંવાદ. ગાય અને બળદને આ રીતે મારતા જોઈને રાજા પરીક્ષિત ક્રોધિત થઈ ગયા અને નજીક આવીને બોલ્યા, હે પાપી, આ બંનેને કેમ મારી રહ્યા છો? ઓ પાપી, તમે કોણ છો? મારા રાજ્યમાં તમારી હિંમત કેવી રીતે થઈ?
હું તમને આ માટે ચોક્કસપણે સજા કરીશ. એમ કહીને રાજા પરીક્ષિતે પોતાની તલવાર કાઢી અને કહ્યું કે આજે તારું મૃત્યુ નિશ્ચિત છે. હવે તમે મારાથી છટકી નહીં શકો. રાજા પરીક્ષિતના હાથમાં તલવાર જોઈ તે માણસ ભયથી ધ્રુજવા લાગ્યો. ત્યારે તેણે કહ્યું, મહારાજ, હું કળિયુગ છું અને અહીં રહેવા આવ્યો છું. આટલું કહી તે રાજાના પગે પડી ગયો. ત્યારે રાજા પરીક્ષિતે કહ્યું, તું હવે મારા રક્ષણમાં છે. હવે હું તને મારીશ નહીં, પણ મારું રાજ્ય હમણાં જ છોડી દે. કળિયુગે કહ્યું, મહારાજ, આખી પૃથ્વી પર તમારું રાજ્ય છે, મારે ક્યાં જવું? પછી રાજા પરીક્ષિતે તેને રહેવા માટે ચાર જગ્યા આપી. રાજાએ કહ્યું કે તમે ગંદકી, હિંસા, વેશ્યાલય અને જુગારની સંપત્તિમાં રહી શકો છો. રાજા પરીક્ષિતની વાત સાંભળી કળિયુગમાં રહેવા માટે બીજી જગ્યા માગી તો રાજાએ તેને સોનામાં નિવાસ કરવા કહ્યું. રાજા પરીક્ષિત પર કળિયુગની અસર. સમય વીતતો ગયો અને એક દિવસ રાજા સાંજની પૂજા દરમિયાન શુદ્ધ થવાનું ભૂલી ગયા. તે જ સમયે કળિયુગે તેમના મુગટમાં પ્રવેશ કર્યો, જે સોનાથી બનેલો હતો. તે પછી એક દિવસ જ્યારે રાજા શિકાર કરવા ગયા ત્યારે તેને ખૂબ તરસ લાગી. તે નજીકમાં આવેલા એક ઋષિના આશ્રમમાં ગયા. તે સમયે ઋષિ તપસ્યામાં મગ્ન હતા. રાજાએ તેમને પાણી આપવા કહ્યું, પણ તે તપસ્યામાં મગ્ન હોવાથી રાજાની વાત સાંભળી શક્યા નહીં. જ્યારે રાજા પરીક્ષિતને વારંવાર વિનંતી કરવા છતાં પાણી ન મળ્યું, ત્યારે તેણે ઋષિના ગળામાં એક મૃત સાપ મૂક્યો અને ત્યાંથી ચાલ્યા ગયા. આ કળિયુગના પ્રભાવથી થયું. કળિયુગના પ્રભાવથી રાજા પરીક્ષિતની બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ હતી. રાજા પરીક્ષિતનું મૃત્યુ થોડા સમય પછી જ્યારે ઋષિ શૃંગી આશ્રમમાં પાછા ફર્યા ત્યારે ઋષિના ગળામાં મરેલો સાપ જોઈને તેઓ ગુસ્સે થઈ ગયા. તે પછી તેણે શ્રાપ આપ્યો અને કહ્યું કે જે કોઈએ પણ આવો અધર્મ કર્યો છે તે આજથી સાતમા દિવસે તક્ષક નાગના ડંખથી મૃત્યુ પામશે. પછી એવું બન્યું કે સાતમા દિવસે રાજા પરીક્ષિતને તક્ષક નાગે ડંખ માર્યો અને તે મૃત્યુ પામ્યો. એવું માનવામાં આવે છે કે તે દિવસથી કળિયુગની શરૂઆત થઈ હતી. પ્રાચીન ભારતનું જ્ઞાન તમારી સ્ક્રીન સુધી પહોંચાડવાનું કામ ચાલુ રાખવું છે. જો તમને ભારતીય જ્ઞાન, પૌરાણિક સત્ય અને આધ્યાત્મિક સમજ ગમે છે તો Story with Rajnikant સાથે જોડાઈ જાઓ અને અત્યારે જ સબસ્ક્રાઇબ કરો અને જ્ઞાનની આ યાત્રાને આગળ વધારીએ. જય શ્રી કૃષ્ણ.
આ વિડીયો તમને ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.